Lokmat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડભોઈ નગરપાલિકા દ્વારા નવનિર્મિત દર્ભાવતી સ્પોર્ટ સંકુલનું લોકાર્પણ આગામી 12મી જાન્યુઆરીએ યોજાવા જઈ રહ્યું છે. અગાઉ સરદાર બાગ બાદ હવે રૂપિયા 6 કરોડના ખર્ચે તૈયાર થયેલ આ આધુનિક સ્પોર્ટ સંકુલનું ઉદ્ઘાટન સ્વામી વિવેકાનંદ જન્મ જયંતીના પાવન દિવસે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા કરશે. નગરના યુવાનો રમતગમત તરફ આગળ વધે, સ્વસ્થ રહે અને પોતાની પ્રતિભા વિકસાવે તે હેતુથી ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા સતત વિકાસ કાર્યમાં સક્રિય છે. વિમલ પાર્ક પાસે તૈયાર થયેલ આ સ્પોર્ટ સંકુલ VADODARA તાલુકાનું પ્રથમ સ્પોર્ટ સંકુલ બન્યું છે. સ્પોર્ટ સંકુલમાં ક્રિકેટ, સ્કેટિંગ, વોલીબોલ તેમજ ઇન્ડોર રમતોમાં ટેબલ ટેનિસ સહિતની સુવિધાઓ ઉપલબ્ધ રહેશે. સાંજે 4 વાગ્યે ઉદ્ઘાટન બાદ લોકગાયક ઉમેશ બારોટના લોકડાયરાનું પણ ભવ્ય આયોજન કરાયું છે. ડભોઈ નગરપાલિકા પ્રમુખ બીરેન શાહે નગરજનોને આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા આમંત્રણ પાઠવ્યું છે.
ડભોઈને દર્ભાવતી બનાવવાનું જે સ્વપ્ન સેવ્યું છે એવા આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાની આગેવાનીમાં વિકાસના અવિરત કામો થઈ રહ્યા છે, જેમાં તારીખ 12/1/2026ના રોજ સ્વામી વિવેકાનંદની જન્મ જયંતિ નિમિત્તે વિમલ સોસાયટીની બાજુમાં આવેલ પ્લોટમાં 6 કરોડના માતબર રકમથી સ્પોર્ટ્સ સંકુલ, દર્ભાવતી સ્પોર્ટ્સ સંકુલનું લોકાર્પણ થવા જઈ રહ્યું છે. આ તબક્કે બપોરે 4 વાગે ધારાસભ્યશ્રીના હસ્તે લોકાર્પણ કરવામાં આવશે અને સાંજે 8 કલાકે ઉમેશ બારોટ, જે ડાયરાના સ્પેશિયાલિસ્ટ છે, એમનો એક લોક ડાયરો રાખવામાં આવ્યો છે. તો હું નગરજનોને અપીલ કરું છું આ તબક્કે કે વધુમાં વધુ લોકો આ પ્રસંગે આમંત્રિત આવે ને સ્પોર્ટ્સ સંકુલની નજર મારે અને લાવો લે અને લોક ડાયરામાં બી લાવો લે. સ્પોર્ટ્સ સંકુલની અંદર box cricket, skating, football, volleyball, pickleball, table tennis જેવી અનેક રમતો અંદર ઉપલબ્ધ છે, જે નગરજનો એનો ઉપયોગ કરી શકશે 12 તારીખ પછી. હું આ તબક્કે સૌને આવકારું છું અને ગામના વિકાસમાં આપ બી સહભાગી થાઓ એવી મારી નમ્ર વિનંતી છે.